હું રાવણ છું. હું મારા નામથી નહીં, પણ મારા કર્મોથી ઓળખાઉં છું. 10 માથા મારો શૃંગાર છે, જેણે દેવતાઓને પણ પડકાર ફેંક્યો અને દેવતાઓ પણ મારા દરબારમાં નતમસ્તક થઈને રહેતા. હા, મેં જ કૈલાસ પર્વતને મારા હાથો ઉપર ઉચકી હતો. મેં જ મહાદેવને પ્રસન્ન કરવા માટે મારા મસ્તક મહાદેવના ચરણોમાં અર્પણ કરી દીધા હતા. શું તમને લાગે છે હું ખલનાયક છું? વેદોનો પરમ જાણકાર હતો. હું મહાદેવનો પરમ ભક્ત હતો. પણ હા, મેં એક ભૂલ કરી, સીતાનું અપહરણ. પણ યાદ રાખો, હું રાવણ છું. વિનાશ પણ મારા ખોળામાંથી ઉત્પન્ન થાય છે. મને જાણવા માંગો છો તો ફક્ત મારી હાર નહીં, પણ મારું અભિમાન પણ જુઓ, કારણ કે હું રાવણ છું, દંભી પણ મહાન.